અહીંયાથી ઘેરે જાઓ પછી પથારીમાં જ્યારે સુવા બે પડો આવતીકાલે, આજે તો રોકાવાનું છે, આવતીકાલે, અને ત્યારે તમારી જાતને પૂછજો કે અહીંયા જે ચર્ચાઓ થઈ, અહીંયા જે વાતો થઈ, અહીંયા જે સંવાદ થયા, અહીંયા જે મંથન થયું, એમાંથી જે કાંઈ નીકળ્યું એમાં હું પોતે મારા સમાજને ક્યાં ઉપયોગી થઈ શકું એમ છું. આટલી વાત તમારી જાત સાથે કરજો પથારીમાં પડો ત્યારે. અને કાળિયો ઠાકર તમને પ્રેરણા આપે તો જ હા, નહીતર ના. કાળિયો ઠાકર પ્રેરણા આપે તો જ હા, કારણ કે એની આરાધના કરીએ ત્યારે એ આપણને પ્રેરણા આપતો હોય છે. ઘણી વખત એની પ્રેરણાને આપણે દબાવી દઈએ, અંગૂઠાથી દબાવી દઈએ, પગથી દબાવી દઈએ, ક્યાંક ને ક્યાંક છળ કપટથી પણ દબાવી દઈએ, અને ત્યારે એ પણ મૂંઝાતો હોય છે. મારા વસીભાઈ મારા મિત્ર છે, કંડોરિયા ડીવાયએસપી, એ જ્યારે નવે નવા પીએસઆઈ થઈને આવ્યા ને ત્યાં, એટલે મેં કહ્યું જામનગરનું કેમ મને બહુ ખબર નહીં, પણ એ કહેતા મને કે માંડવીના પાંદડા હારા થાય ને એટલે અમે એમ કહે કે ઝોંટા લેવા, ઝોંટા. હા, માંડવીના પાંદડા હારા થાય એટલે. હવે તો કે આજની તારીખે હું કહી શકું એમ છું કે સમગ્ર ગુજરાતની અંદર, કાઠિયાવાડની અંદર, કચ્છની અંદર જે આહિર જ્ઞાતિને સમાજ વસે છે, કદાચ આવતીકાલે સમાજ માટેની કોઈ નિર્માણ કાર્ય કરવાનું થાય તો હું ચોક્કસપણે દ્રઢતાપૂર્વક માનું છું કે જામનગર જિલ્લો પાછો ન રહે, બધા કરતા વધારે પૈસા એમાં આપતો હોય છે. આ સમયનું પરિવર્તન છે, સમયે આપણને શીખાડ્યું છે અને સમયની સાથે તાલ મિલાવવો એ અતિ મહત્વનો થાય છે. અમે બે ભાઈઓ છીએ, બે રાજનીતિમાં છે. મેં આ વખતે ના પાડી કે તારે નથી લડવાનું, હું લડવાનો છું. છેલ્લી રાતે તારે નથી લડવાનું, કારણ કે મને ખબર હતી કે શું થાય. પદનું મહત્વ બહુ નથી, પણ પદ ન હોય તો શું થાય એ તો ક્યારેક પોલીસ દંડા લઈને વાહે આવી તો એ ખબર હોય ને. કાંઈ ન કર્યું હોય ને હેરાન કરે ચારીકોર, એમાં એક ઠેકાણે લાગત ત્યારે ખબર પડતી હોય છે. અને ત્યારે જોઈએ ક્યાંક ધારાસભ્ય પૂનમબેન જોઈએ, ક્યાંક વિક્રમભાઈ એમપી જોઈએ, ક્યાંક જસુભાઈ ધારાસભ્ય જોઈએ, ક્યાંક મુળુભાઈ જોઈએ, ક્યાંક વાસણભાઈ મિનિસ્ટરીમાં જોઈએ. પછી જીભ કેટલી નીકળે ન નીકળે, ઓછું બોલાય વધુ બોલાય, એ વાત જુદી છે. એ બને વધુ બોલાય ઓછું બોલાય, ક્યાંક ન બોલાય, ક્યાંક આવું બધું થતું હોય. પણ એક વાતને સમજવા જેવી છે કે આપણે બધા જ ક્યાંક ને ક્યાંક દોષિત છીએ, ક્યાંક ને ક્યાંક આપણે ઉણપ રાખી છે, ક્યાંક ને ક્યાંક આપણી ફરજ આપણે ચૂકી, આપણો હક માગીએ છીએ. આપણે અમારા રાજકારણમાં થોડાક ભાઈઓ આવે ને કાર્યકર તરીકે આવે ને પાંચ વર્ષ થાય, ત્રણ વર્ષ થાય ને, પેલા પાંચ વર્ષ સુધી વાંધો નહોતો, હવે તો બે વર્ષ થાય કેમ કે મને ટિકિટ અપાવી દો ને, અપાવો તો તમારા ભેગો, ન અપાવો તો હું સામે.
આવી હાલત થાય છે. એટલે એમાંથી પણ બચવા જેવું છે. પણ થોડી સમજણ પેદા રહીએ તો મજા આવે. અને કાળિયો ઠાકર એવો નથી કે આપણે નાદ ઉઠાવીએ, આપણે નાદ કરીએ, આપણે એની આરાધના કરીએ અને આપણું દેવી તત્વ પાછું માગીએ. યાદવોનો નાશ ભલે એને છપ્પન કોટીનો કરી નાખ્યો, આપણે એમ કહીએ છીએ કે આપણે શ્રાપિત છીએ. ના, શ્રાપે તો એનું કામ કરી નાખ્યું અને આપણે છપ્પન કોટી કપાઈ મર્યા બધાય, પણ હજી જે કાંઈ રહ્યા માના ઉદરમાં હતા, માના પેટમાં હતા અને જેનો જન્મ થયો એ આપણે બધાય આજે એને તો કહીએ કે આ દેવો જે યાદવ રૂપે હતા એ તમારા સ્વર્ગમાં આવ્યા, પણ અમારું દેવી તત્વ અમને પાછું આપો ને એનો નાદ જો દ્વારકામાંથી ઊભો કરીએ તો હિન્દુસ્તાનનું શાસન ડોલવા માંડી જાય. કરવો છે કાળિયા ઠાકરનો નાદ? તો પછી જય જયકાર બોલાવવો પડે કે હે કાળિયા ઠાકર, તો જ્યાં બેઠો છે મારા બાપ, આ આહિર કુળને, આહિરના બાળકોને, આહિર વ્યક્તિઓને એનું દેવી તત્વ પાછું આપ. મારા બાપા, બે હાથ જોડીને તારી પાસે વિનંતી કરીએ છીએ કે જેથી કરીને અમારા કુળ ઉજળું છે. આહિરનું કુળ સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર ઉજળું કુળ છે. એ ઉજળું કુળ કાયમી માટે થઈને ટકી રહીએ, કાયમી માટે થઈને કોકને ઓથ આપી શકે, કાયમી માટે કોકને રોટલો આપી શકે, કાયમી માટે થઈને કોકને મદદ કરી શકીએ અને આ દેશના સીમાડાથી માંડી રાજ્યના સીમાડા સુધી આપણે આપણું યોગદાન આપી શકીએ, એવો નાદ આપણે કરવો પડે. આજે બધા જ એક સાથે આ વાતની પ્રતીતિ કરજો. અને અહીંયાથી ગયા પછી, અહીંયાથી ઘેરે જાઓ પછી પથારીમાં જ્યારે સુવા બે પડો આવતીકાલે, આજે તો રોકાવાનું છે, આવતીકાલે, અને ત્યારે તમારી જાતને પૂછજો કે અહીંયા જે ચર્ચાઓ થઈ, અહીંયા જે વાતો થઈ, અહીંયા જે સંવાદ થયા, અહીંયા જે મંથન થયું, એમાંથી જે કાંઈ નીકળ્યું એમાં હું પોતે મારા સમાજને ક્યાં ઉપયોગી થઈ શકું એમ છું. આટલી વાત તમારી જાત સાથે કરજો પથારીમાં પડો ત્યારે. અને કાળિયો ઠાકર તમને પ્રેરણા આપે તો જ હા, નહીતર ના. કાળિયો ઠાકર પ્રેરણા આપે તો જ હા, કારણ કે એની આરાધના કરીએ ત્યારે એ આપણને પ્રેરણા આપતો હોય છે. ઘણી વખત એની પ્રેરણાને આપણે દબાવી દઈએ, અંગૂઠાથી દબાવી દઈએ, પગથી દબાવી દઈએ, ક્યાંક ને ક્યાંક છળ કપટથી પણ દબાવી દઈએ, અને ત્યારે એ પણ મૂંઝાતો હોય છે. એક વાત બહુ મહત્વની છે. આપણે ગામડામાં વસીએ છીએ. ગામડામાં એક ભિક્ષુક આવે, એક ગોરબાપા આવે, એક સાધુનો દીકરો ઘેરે માગવા આવે, અને માગવા આવ્યા ત્યારે અવાજ કરે, કોઈ ઘરમાંથી કાંઈ આપે નહીં, કોઈ દેખાય પણ નહીં. બીજે દિવસે પાછો આવે, પાછો અવાજ કરે, ઘરનો માણસ ઊભો હોય, લોટ દેવા આવે નહીં. ત્રીજે દિવસે પાછો પુકાર કરે, ઘરનો મોભી ઊભો હોય અને દેવા ન આવે. અને ત્યારે ચોથે દિવસે સાધુ કે બ્રાહ્મણે તમારે ઘેર માગવા નથી આવતો, ઘર તરી જતો હોય છે. આપણે માગીએ તો જ્યારે એવી રીતે માગવા માગીએ છીએ કે નથી અહીંયા સામે ઊભા છે અને માગવા માંગીએ છીએ. હૃદયની કરુણાથી આપણે માગવા માંગીએ છીએ, પેટની ઊંડાઈમાંથી ડૂટી અને હૃદય અને મગજને ભેગું કરીને માગવા માંગીએ છીએ. અને હું એમ માનું છું કે એ કાળિયો ઠાકર સો ટકા આપણી આરાધનાને સ્વીકારે, આપણા પુકારને સ્વીકારે, કારણ કે આપણે આપણું દેવી તત્વ પાછું મેળવવા માટે થઈને દેવી તત્વની અંદર ઘણી બધી પ્રક્રિયાઓ આવી જાય છે. એની લાંબી છણાવટ નહીં કરું. લાંબી છણાવટ કરવા બેસું તો એક કલાક દેવી તત્વ પાછળ નીકળી જાય. કે માગીએ છે તો દેવી તત્વ શું કામ માગીએ છીએ? પૈસા કેમ નથી માગતા? સંપત્તિ કેમ નથી માગતા? મોલ મોલાત કેમ નથી માગતા? આપણે સત્તા કેમ નથી માગતા? ફક્ત દેવી તત્વ માગીએ છીએ. દેવી તત્વ એટલા માટે માગું છું કે કંસ જેવા કંસને જ્યારે એ રાજા હતો ત્યારે એ એવો બળવાન હતો કે તમામ રાજા એનાથી બીતા, તમામ રાજા કોઈ હરફ ન ઉચ્ચારે એની સામે. અને ગોકુળના સામાન્ય ગોવાળિયાઓ એને હરાવી દીધો, માલધારીએ એને હરાવી દીધો, ગાય ચારવા વાળાએ એને હરાવી દીધો, નાના નાના બાળકોએ ભેગા થઈને એને હરાવી દીધો, જેના ઘરની અંદર માંડ માંડ ખાવાનું હતું. પણ એની સાથે દેવી તત્વ હતું. દેવી તત્વ હતું ને એટલે કંસને પણ પાડી શક્યા, એ પાપને પાડી શક્યા. એટલે દેવી તત્વ જોઈએ છે. એ દેવી તત્વ આપણે અંદર હોય અને એના માધ્યમ એની આરાધના, શિક્ષણ છે એનાથી સારું છે, ભણતર છે, ગણતર એમાં વયું ગયું છે, આ બધી પણ હકીકતો છે. નથી એવું નથી. ગામને ઝાંપે જઈને બેસીએ તો આજે હાલત કેવી છે ભાભાવની? બાબાને ક્યાંક અજાણ્યા ગામમાં જઈને પૂછીએ કે બાપા હું તો બાર ગામનો છું, મારે ફલાણા ભાઈને ઘેરે જવું છું, પણ આ તમારા ગામને ઝાંપે આ છોકરા અમને પરેશાન કરે છે, જરા એને રોકો ને, અમને ગમે તેમ બોલે છે એને રોકો ને. તો સામાજિક વિચારધારા આજે એવી થઈ ગઈ છે કે એસી એસી વર્ષના બાપાઓ ગામને ઓટલે બેઠા હોય, ઝાડને છાંયડે બેઠા હોય અને એમ કે છે કે ભાઈ એને હું નહીં કહું. અરે બાપા તમારા છોકરા છે, તમારા ગામના છે, એને કહી દો. તો કે આબરૂ રે એમ નથી. આ હકીકત દેખાય છે આપણને. ક્યાંક આબરૂ ન રે, ક્યાંક જસુ બારડ કે કોઈ વચન માગે એમાં આબરૂ ન રે, ક્યાંક ઇન્દ્રજીત યાદવ ક્યાંક વચન માગે એમાં આબરૂ ન રે. ગામનો એક સજ્જન માણસ, સામાજિક પ્રક્રિયાનો એક માણસ, સંસ્થાનો એક સંચાલક, એક શિક્ષક આપણી પાસે કંઈક માગે અને ત્યારે એના આબરૂ ન રે, એવી વાસ્તવિકતાઓ આજે સામાજિક જીવનની છે. એમાંથી બહાર નીકળવું પડે. કુરિવાજો દૂર કરો, આનું આમ કરો, ઘણા બધા દૂર કરી નાખ્યા, હજી પણ કરશે, આજે નહીં તો કાલે કરશે. છેલ્લે કાંઈ નહીં, કોઈનું નહીં માને તો આપણે એમ કહીને આપણી ભાષામાં, ગામઠી ભાષામાં, માફ કરજો એ શબ્દ સારો નથી, પણ હલવાઈ નહીં કરશે. હા, એ કરશે, બાકીનું નહીં. અને ત્યારે વિચાર કરજો મિત્રો, સમાજનો એક અદનો માણસ, સામાજિક સંસ્થાનો એક અદનો માણસ, મેં અહીંયા અભિનંદન આપ્યા છે બધાને, લાખ લાખ અભિનંદન. પાંચ હજાર વર્ષ પછી દ્વારિકાની અંદર આપણે એક સમાજનું ભવન બનાવી શક્યા, પાંચ હજાર વર્ષ પછી.
માંડ માંડ એમાંય ક્યાંક તો થોડોક વિવાદ હોય, ક્યાંક થોડુંક ક્યાંક મતભેદ હોય. ધન્યવાદ આપવું જે હોય તે આપણું ઘરનું છે, સાચવી લેજો. હા, કારણ કે એને ભાણું છે તાહરી. તો હવે વાટકા આવ્યા, વાટકા એ નોખા પડ્યા, તાહરી એ નોખા નહોતા પડ્યા, કારણ કે તાહરીમાં પેલા શાક લઈએ ને શાકને રોટલો ખાઈએ, પછી એમાં દૂધ ને ખીચડી નાખીએ, એમાં ઘી પણ એને તાહરીમાં ખાતા, જેમાં શાક ખાધું, જેમાં ખીચડી ખાધી. હવે તો વાટકા નોખ નોખા, એવડે વાટકા આપણું થાય એમ નથી. તાહરી જ જોઈએ, તાહરી. એ તાહરી બને, ભલે ઓલી તાહરી તૂટી તેને એમાંથી કરીશું જૂતું પતી ગયા હતા. આજે એવું નહીં થાય, કારણ કે શ્રાપ તો વયો ગયો છે. મેં શંકરાચાર્યને પૂછેલું આના માટે કે અમે દોષિત છીએ, ગાંધીનગરમાં કોક બાંધે, દિલ્હીમાં કોક બાંધે, મધ્યપ્રદેશમાં બાંધે, જ્યાં અમારી વસ્તી નથી એવા ક્યાં કામ છે, કેરળામાં ને એમાં કોક બાંધે તો છાપામાં આવે યાદવા સ્થળી. હા, કીધું આ તો ક્યાં લઈ જાવું, બાંધે એ વાંધા એના કાંઈક એને કરવાનું, એના પાપ ફૂટતા હોય ને કહેવાય યાદવા સ્થળી, બદનામ આપણે થાય. એક ધારા આ નગ્ન વાસ્તવિકતા. અને ત્યારે શંકરાચાર્યને મેં પૂછેલું કે આનું નિવારણ શું, અમે શ્રાપિત છીએ એવું લાગે છે. તો કે ના, શ્રાપે તો એનું કામ કરી નાખ્યું, છપ્પન કોટી કપાઈ મીરા, દેવી તત્વ હતા એ વયા ગયા, માના પેટના ઉદરમાં તમે હતા એ બાકી રહ્યા. અને ત્યારે તમારે જો આરાધના કરવી હોય, આવતીકાલે સમાજના તમામ લોકો ભેગા થઈને કોઈ યજ્ઞ પણ કરવા માંગતા હોય તો એ દેવી તત્વની આરાધનાનો યજ્ઞ કરજો. તમારે પાપમાંથી મુક્ત થવાનો યજ્ઞ કરવાની જરૂર નથી. એણે પ્રમાણ આપ્યા છે. આની ચર્ચા આપણા સમાજમાં થાય છે. આપણી ઈચ્છા એવી ખરી કે આવતા કોઈક દિવસોની અંદર દ્વારિકા મધ્યે જ એક એવો કોઈ યજ્ઞ થાય કે કૃષ્ણ કાળિયા ઠાકર પાસે આપણું દેવું તત્વ માગવા માટેની એક પ્રક્રિયા ઊભી થાય અને એમાં સમાજ જોડાય. એ પ્રક્રિયા આપણે કરવા માટે સક્ષમ છીએ. આપણે સક્ષમ નથી એવું નથી, આપણે સક્ષમ છીએ, પણ ક્યાંક પરદેશ મોકલવા હોય ને તો ઓલું થોડુંક નડે. હા, એક ગામના એક બોલાને કીધું કે આ કરો, તો એને પેક કરીને આપ્યું. બીજાને તો કે છૂટા રાખો, પેક કરવાની જરૂર નથી. કાં તો કે એક કાંઠે પીગશે ત્યાં બીજો ટાંટિયો ખેંચશે, એક કાંઠે પહોંચશે તો બીજો ટાંટિયો ખેંચશે, કૂવામાંથી બહાર નહીં નીકળવા દે. એટલે કૂવામાંથી બહાર નીકળી જવા. જસુ બારડ કહે તો પણ બહાર નીકળી જવું, જસુ બારડ ના પાડે તો પણ બહાર નીકળી જવું, ને મોઢે કહેતા થોડુંક શીખી જાઓ, એમાં વાંધો નથી. કઈ મુખ્યમંત્રીને કાંઈ ન કહેવાય અને ગુજરાતના હોમ મિનિસ્ટરને કાંઈ ન કહેવાય એવું માનવાને કારણ નથી. કારણ કે એવું થાય તો એ નહીં કહેવાય, કારણ કે ત્રણસો બે તો આને મારો તો ત્રણસો બે લાગે ને ઓલાને મારો તો ત્રણસો બે જ લાગે, એમાં કાંઈ બીજું લાગતું નથી.
એમાં વધારાનું કંઈ લાગતું નથી. કલમ તો ત્રણસો બે ની જ આવે, પછી ત્રણસો બે માંથી બહાર નીકળી જવા જેવું છે આપણે હવે, કારણ કે એ બહુ હાંક્યું હારી પટ, એમાંથી બહાર નીકળીને ચાલીએ તો વધારે ચર્ચા નથી કરતો. આપ સૌનો સમય લીધો છે, મોડો આવીને સમય લીધો છે. અહીંયા સ્ટેજ શણગારનાર, આ કાર્ય ભગીરથ કરનાર, આ ટ્રસ્ટ બનાવનાર, આ ટ્રસ્ટીઓ એનું કામ કરનાર, આનું ઉદ્ઘાટન કરનાર અને સમગ્ર દેશમાંથી આવનાર તમામને અભિનંદન આપું છું. મારું કાંઈ યોગદાન છે નહીં એમાં, હા, કાંઈ પણ નહીં. વચ્ચે એક દી કામ હાલતું હતું ત્યારે આવ્યો હતો, આવ્યો તો તે જોયું મને કે અહીંયા બનાવીએ છીએ, મુળુભાઈ ને ડોક્ટર ને ભીખુભાઈ ને બધાય અમને લઈ ગયા, બધામાં અમને મજા આવી કે આવું કાંઈક થાય છે. પણ મને એમ લાગે છે કે આ એક વાતથી પતી જવાનું નથી, વિશેષ પ્રક્રિયા કરીએ અને એના માટે થઈને કાળિયો ઠાકર આપણને હંમેશ માટે માર્ગદર્શન આપે, પ્રેરણા આપે. કારણ કે એને એનું કામ જ્યારે કરવા આવ્યો ને ત્યારે એને એનું કામ કરવા માટે પ્રેરણા કોકે આપી હતી અને એ પ્રેરણા રાધાએ આપી હતી, એમ બધું ધર્મ કહે છે. રાધાએ આપણને બધાની પ્રેરણા આપે એટલા માટે છેલ્લે આપ સૌનો આભાર માની આપ સૌની પાસે બોલ કૃષ્ણ કનૈયા લાલ કે, બોલ કૃષ્ણ કનૈયા લાલ કે, બોલ કૃષ્ણ કનૈયા લાલ કે. આભાર.